નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે સંસ્કૃત, તેમાં પેલા સેમેસ્ટરનો પાઠ ત્રીજો. આ પાઠનું નામ છે લેખનમ, લેખન કાર્ય. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 6 વિષય છે સંસ્કૃત, તેમાં પેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ત્રીજો. આ પાઠનું નામ છે લેખનમ. પેલો પ્રશ્ન, નીચે આપેલા મૂળાક્ષરો ધ્યાનપૂર્વક જુઓ અને દરેક મૂળાક્ષરની નીચે ખાલી જગ્યામાં તે મૂળાક્ષર બે વાર લખો. અહીં જે મૂળાક્ષરો આપેલા છે, જે તમારે ઉપરથી જોઈને તે પ્રમાણે બબે વાર નીચે અહીં જગ્યામાં લખવાના છે. ઘ, ધ, છ, લ જે મૂળાક્ષરો આપેલા છે તે તેમની નીચે લખવાના છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, સંસ્કૃત ભાષા કઈ લિપિમાં લખાય છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, નાગરી કે દેવનાગરી. બીજો પ્રશ્ન, ગુજરાતી ભાષાની લિપિ કઈ લિપિમાંથી આવી છે? દેવનાગરી. ત્રીજો પ્રશ્ન, સંસ્કૃત ભાષાના કેટલાક મૂળાક્ષરોના વળાંકોમાં શું જોવા મળે છે? ઓપ્શન સી, થોડીક ભિન્નતા. ચોથો પ્રશ્ન, સંગણન વિજ્ઞાનના નિષ્ણાતોના મતે સંસ્કૃત ભાષા સંગણક માટે કેવી છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, પૂર્ણતઃ યોગ્ય. પાંચમો પ્રશ્ન, રામઃ અને દેવઃ શબ્દોમાં મ અને વ પછી આવેલા બે બિંદુઓને શું કહે છે? વિસર્ગ. છઠ્ઠો પ્રશ્ન, ઘ મૂળાક્ષર સાથે ઓછી ભિન્નતા ધરાવતો મૂળાક્ષર કયો છે? ધ. સાતમો પ્રશ્ન, વ મૂળાક્ષર સાથે ઓછી ભિન્નતા ધરાવતો મૂળાક્ષર કયો છે? બ. ત્યાર પછી આઠમો પ્રશ્ન, ફ મૂળાક્ષર સાથે ઓછી ભિન્નતા ધરાવતો મૂળાક્ષર કયો છે? ક. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, પાઠને આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો. પેલી, ગુજરાતી લિપિમાં મૂળાક્ષરોની ઉપર શિરોરેખા કરવામાં આવતી નથી. બીજી, સંસ્કૃતમાં 13 સ્વરો અને 33 વ્યંજનો છે. ત્રીજી ખાલી જગ્યા, સ્વરો અને વ્યંજનોને વર્ણો કહે છે. ચોથું, સામાન્ય રીતે દરેક વ્યંજનનો ઉચ્ચાર અસ્વર ઉમેરીને જ કરવામાં આવે છે. પાંચમું, સ્વર વગરના વ્યંજનને ખોડો કરીને દર્શાવવામાં આવે છે.
છઠ્ઠું, શુક્રઃ અને ગજઃ શબ્દોમાં ક અને જ પછી આવેલા બે બિંદુઓને વિસર્ગ કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય, સંસ્કૃત ભાષા હિન્દી લિપિમાં લખાય છે. ખોટું વાક્ય. બીજું, ગુજરાતી ભાષાના મૂળાક્ષરો ઉપર શિરોરેખા કરવામાં આવતી નથી. આ વાક્ય સાચું છે. ત્રીજું, આપણી માતૃભાષાના બધા મૂળાક્ષરો દેવનાગરી લિપિની માફક જ લખાય છે. આ વાક્ય સાચું છે. ચોથું, સંસ્કૃત ભાષા કેટલીક ભારતીય ભાષાઓની જનની છે. આ વાક્ય સાચું છે. પાંચમું, કમ્પ્યુટર સાયન્સના નિષ્ણાતોના મતે સંસ્કૃત ભાષા કમ્પ્યુટર માટે પૂર્ણ રીતે પ્રતિકૂળ છે. ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના અ વિભાગ અને આ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો. સંસ્કૃત ભાષા દેવનાગરી લિપિમાં લખાય છે. બીજું, ઘણી ખરી ભારતીય ભાષાઓમાં બહોળા પ્રમાણમાં સંસ્કૃત શબ્દો છે. ત્રીજું, સંસ્કૃત ભાષાના કેટલાક મૂળાક્ષરોના વળાંકોમાં થોડીક ભિન્નતા દેખાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પહેલું વાક્ય, સંસ્કૃત ભાષા કઈ લિપિમાં લખાય છે? જવાબ, સંસ્કૃત ભાષા નાગરી કે દેવનાગરી લિપિમાં લખાય છે. બીજો પ્રશ્ન, ગુજરાતી ભાષાની લિપિ કઈ લિપિમાંથી આવી છે? ગુજરાતી ભાષાની લિપિ દેવનાગરી લિપિમાંથી આવી છે. ત્રીજો પ્રશ્ન, શિરોરેખાને બાદ કરતા કઈ ભાષાના કેટલાક મૂળાક્ષરો દેવનાગરી લિપિની જેમ લખાય છે? જવાબ, શિરોરેખાને બાદ કરતા ગુજરાતીના મૂળાક્ષરો દેવનાગરી લિપિની જેમ લખાય છે. ચોથો પ્રશ્ન, સંસ્કૃત ભાષામાં કેટલા સ્વર અને કેટલા વ્યંજનો છે? સંસ્કૃત ભાષામાં 13 સ્વરો અને 33 વ્યંજનો છે. પાંચમો પ્રશ્ન, શું શીખવાથી આપણી માતૃભાષા અને રાષ્ટ્રભાષા હિન્દીને સુસમૃદ્ધ બનાવી શકાય છે? સંસ્કૃત શીખવાથી આપણી માતૃભાષા અને રાષ્ટ્રભાષા હિન્દીને સુસમૃદ્ધ બનાવી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરો. અહીં જે શબ્દો આપેલા છે તેમને તમારે જોઈને સુંદર અક્ષરે લખવાના છે. પીજહ, શૃગાલહ, સંખ્યા, ઔષધમ, નકુલહ, વસ્ત્રમ, સચિકા, મંડુકઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલી પંક્તિઓનું અનુલેખન કરી ગુજરાતીમાં ભાષાંતર કરો. અહીં જે પંક્તિ આપેલી છે જે તમારે જોઈને સુંદર અક્ષરે લખવાની છે અને તેનું ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. પહેલી પંક્તિ, સર્વે ભવંતુ સુખિનઃ, બધા સુખી થાઓ. બીજી, સર્વે ભદ્રાણી પશ્યંતુ, બધી બાજુ સારું જુઓ. ત્રીજું, શારદાય નમઃ, માતા શારદા દેવીને નમસ્કાર. ચોથું, વીણા પુસ્તક ધારિણી, વીણા અને પુસ્તક ધારણ કરનારી. પાંચમી પંક્તિ, પ્રસન્ના ભવ સર્વદા, હંમેશા પ્રસન્ન રહેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરી ગુજરાતીમાં ભાષાંતર કરો. પેલું વાક્ય, એકમ વનમ અસ્તિ, એક વન છે. બીજું, શશકઃ ભીતઃ ભવતિ, સસલું ડરી જાય છે. ત્રીજું વાક્ય, શૃગાલઃ અનુધાવતી, શિયાળ તેની પાછળ દોડે છે. ચોથું વાક્ય, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ, સસલું ઝાડની પાસે આવે છે. પાંચમું વાક્ય, શશકઃ પલાયનમ કરોતિ, સસલું ભાગી જાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે dhoran 6 વિષય છે સંસ્કૃતિમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ત્રીજો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ 4નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 4ની અંદર, ત્યાં સુધી આવજો.